બધા સમયથી ઘણા બધા સ્ટુડન્ટ છે એ વિડીયોના નીચે પર્સનલ ડીએમ કરે છે, વોટ્સઅપની અંદર મેસેજ કરે છે કે સર, જે તમે ગુજરાતનો ઇતિહાસ ચલાવો છો એનો તમે ડેલી લેક્ચર લઈને આવો. એકચ્યુઅલી જે રીતના પીપીટી બને છે એ રીતના જ હું વિડીયો લઈને આવું છું, મતલબ કે પહેલેથી પીપીટી બનાવેલી નથી. અત્યારે હું પીપીટી બનાવવાનું પણ કામ કરું છું અને સાથે સાથે પીપીટી બની જાય એના પછી વિડીયો લેક્ચર શૂટ કરવાનું પણ કામ કરું છું. તો મારી કોઈ ટીમ નથી, હું એકલો કામ કરું છું. તો કન્ટેન્ટ છે એ કન્ટેન્ટને પહેલાં ટાઈપ કરવું પડે. એ કન્ટેન્ટને કઈ રીતના હું એરેન્જ કરું જેનાથી તમને વધારે ને વધારે ખ્યાલ આવે, કઈ રીતના એ સ્ટોરી છે એને અરેન્જ કરું, એમાં મારો વધારેમાં વધારે ટાઈમ જાય છે. તો બને એટલું હું જલ્દી મૂકવાનો ટ્રાય કરું છું, પરંતુ એઝ ઓફ નાવ જે રીતના મતલબ કે પીપીટી બને છે એ જ રીતના હું વિડીયો બનાવું છું, પહેલેથી પીપીટી બનાવેલી નથી. તો વિડીયો આવતા થોડી વાર લાગે છે, યસ, પરંતુ હા, આ તમે હિસ્ટ્રીના લેક્ચર તમે જોશો તો એના પછી તમારે બીજે હિસ્ટ્રી વાંચવાની જરૂર નહીં રહે. એ રીતના હું step by step, story by story હું અરેન્જ કરીને સારી રીતના તમને ખ્યાલ આવે એ રીતના હું પીપીટી છે બનાવું છું અને હું વિડીયો શૂટ કરું છું.